જો અમારા સમાજ ની આબરૂ જાશે ને તો બંગાળી તો આ લોકો ને પાંચ જણા ને તો પહેરાવાની અમારું તો આંદોલન મને એવું લાગે પૂરું થઈ ગયું ને જ્યારે રૂપાલાભાઈ એ ફોર્મ ભરવાનું હતું તો ત્યારે સંકલન સમિતિ ઘરે સુઈ ગઈ હતી અને આખા સમાજને ને સુડાવી દીધો તો ત્યારે અહીંયા ખાલી પચાસ હજાર માણસો ભેગા થયા હોત અને રોડ ઉપર રામધૂન કર્યો તો સંકલન સમિતિ એવું કીધું કે ઓગણીસ તારીખે ટિકિટ રદ થઈ જ જશે નહીં થાય તો અમે જોવા જેવી કરશું હવે એ બધું રેવા દો આ બધું ખાલી ફોટો દેખાવા જતો આ લોકો આ તો સંકલન સમિતિ હવે સમાજનો ઝંડો લીધો છે હાથમાં તો માફી મગાવો આટલું પાવરથી બોલે છે કે ભાઈ હું કાંઈ રૂપાલાભાઈ નથી હું તો ઉમેશભાઈ છું તો આટલું પાવરથી બોલે છે સંકલન સમિતિ કેમ ડરી ગઈ તો હાલમાં જ અત્યારે રાહુલ ગાંધી બોલ્યા છે કે અમારા રજવાડા વિશે બોલ્યા છે રાહુલ ગાંધી અને ઉમેશભાઈ પણ બોલ્યા છે તો રાહુલ ગાંધીને ને હું પૂછવા માંગુ છું પેલા આપનું મને કે કઈ જગ્યાએ છે અને ઉમેશભાઈને પણ પૂછવા જગ્યા છું કે આપના જે નેતા છે જે અત્યારે જેલમાં છે તો એ કઈ સાક બકાલું તો વેચતા નતા તો એને જેલમાં નાખવામાં આવ્યા તો વિરોધ બધાનો કરવો જોઈએ અને ક્ષત્રિય સમાજે એટલું વિચારવું જોઈએ કે આપણી જે સ્વાભિમાન લડાઈ હતી એ ફોર્મ રૂપાલાભાઈએ ભર્યું ન ભરવા દેત ને ક્ષત્રિય સમાજની લડાઈ હતી અત્યારે ક્ષત્રિય સમાજને હાથો બનવામાં બનાવવામાં આવે છે અને અત્યારે આ બધી લડાઈ એક રાજકારણ થઈ ગયું છે તો વિચારવું જોઈએ અને વિરોધ બધાનો કરવો જોઈએ શું કામ ખાલી ફક્ત ને ફક્ત આપણે આપણે રૂપાલાનો કરી જ છીએ રૂપાલાભાઈનો વિરોધ બરાબર છે પણ સામાજિક લડાઈ આપો વોટ અત્યારે આપણે તો પછી કોઈને નો આપો બીજેપી આપો આપણે જો તમારે બેનુદી કરવી સામાજિક લડાઈ લડવી હોય તો બાકી કોઈનો હાથો બનતા નહીં આ બધા હાથો બનાવે છે અને કાલ સવારે બધા પોતપોતાના રોટલા સેકી અને ઘર ભેગા થઈ જવાના છે કોઈ મામેરાઈ ભરવા નહીં આવે આ તો બધી વાતું છે હવે બધા વધારે સંખ્યામાં બહાર નીકળ્યા છે પેલા જે શરૂઆત અમે કરી હતી ત્યારે ઓછી સંખ્યા હતી ત્યારે બધાને ડર લાગતો તો અત્યારે રાજકારણ આવી ગયું છે રાજકારણ કાંઈક તો સમાજ વિચારે કે રાજકારણ આવ્યું છે અને સામાજિક લડાઈ બેનુદી કર્યું કોઈ જાતિ કઈ દેખાઈ રહી નથી અને સમાજને ગુમરાહ કર્યો છે તો સંકલન સમિતિ સંકલન સમિતિને જે લડાઈ આપવી હતી અત્યારે જે મહાસંમેલનો કરે છે આ કરે છે એનો કોઈ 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 જાતનું કોઈ આમાં સામાન્ય માણસ પીસા પીસાશે અને બધાએ આજી બસ અમે એજ વિચાર કરી રહ્યા છીએ કે સંકલન સમિતિ અત્યારે કેમ ચૂપ બેઠી છે જો રૂપાલાભાઈ જે બોલી ગયા છે તો એનો વિરોધ સો ટકા અમે કરી જ રહ્યા છીએ તો ભાઈ રાહુલ ગાંધી પણ વિરોધ કરવો જ જોઈએ આ રૂપાલાભાઈએ તો વખત માફી પણ માંગી છે છે બરાબર પણ છતાંય અમારો વિરોધ હજી ચાલુ જ છે તો રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો સમિતિ ઝંડા લઈને બેસી જાય છે આ આંદોલને અમને પૂરું સરખું દીધું એ પણ સમાજને ગુમરાહ કરી નાખ્યો તો હવે સંકલન સમિતિને હું કહું છું જે પાંચ તત્વો આગળ આવીને બોલે છે મીડિયામાં હાઇલાઇટ થાય છે એ લોકોને હું કહું છું કે અત્યારે રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો તમે કેમ કોંગ્રેસ તરફ થઈ ગયા અત્યારે કોંગ્રેસ ભાજપ જોવાનું છે અને આ

અને સંકલન સમિતિએ તો શું છે ખાલી દેખાવ પૂરતું કરી નાખ્યું અને અત્યારે જે પહેલાં એમ કહેતા હતા કે પદ્મિની બાખા સમાજને જ્યારે મારું આંદોલન વ્યવસ્થિત હતું ત્યારે એવું કહેતા હતા કે પદ્મિનીની બાખા સમાજને એમ કે ઉશ્કેરાવે છે ને આ કરે છે તો અત્યારે તમે લોકો શું કરી રહ્યા છો વ્યક્તિગત લડાઈની બદલે આખા ભાજપના વિરોધ થઈ ગયા શું કામ આખું બીજેપી પાર્ટી શું કામ ભાઈ બરાબર છે ખાલી ફક્ત ને ફક્ત રૂપાલાભાઈનો વિરોધ કરો સુકા માકુ આ બધાને ગુમરાહ કરી રહ્યા છો ટિકિટો માટે લડો છો તો પહેલેથી જ કેવું હતું તો તમારામાં માં તેવડ હતી ને તો ટિકિટ માટે પોતાને પર્સનલી લડી દેવાય નહીં કે બેનુદી કર્યું ના સ્વાભિમાન્ય લડત ને ગુમરાહ કરી અને પોતાના રોટલા શેકો છો શરમ આવી જોઈએ શરમ અને સ્વાભિમાની લડત લડતા હોય સાચા હોય તો આપડે કોઈને વોટ જ નથી કરવો આપણી સત્તા આપણી પાસે રાખો ભૂત જ ન હોવા જોઈએ નહી ભાજપ વોટ નહીં કોંગ્રેસ ને વોટ ને નહીં આપને વોટ જો તમે સ્વાભિમાની લડત લડતા હોય તો બાકી રાજકારણ કરતા હોય તો રાજકારણ કરો

જે અમારું આંદોલન અને સંકલન સમિતિ પાંચ તત્વનું કામ એવું છે કે જે સારું કામ કરતા હોય છે એને સાઈડ લઈને જ કરે છે મને ત્યાંથી પણ મેસેજ છે અમદાવાદથી કે સંકલન સમિતિના ચાર પાંચ તત્વો એવું છે કે અમે જેમ કઈ એમ જ કરો તમે જેમ કરો હું પણ તમારી સાથે હલો અત્યારે છું કે તમે જેમ કયો એમ જ કરીએ પણ તમે જે કીધું ને એમાં આંદોલન કઈ કર્યું નહીં અને આંદોલન આખો ગુમરાહ કરી નાખ્યો તો આવા કામ ન કરાય ને આવા ઝંડા ન લેવાય આ આખા ક્ષત્રિય સમાજની પથ્થારી ફેરવી નાખી બેનું દીકરીઓ ના સ્વાભિમાની લડત ની આખી પથારી ફેરવી નાખી અને કાલ જીતશે તો કોંગ્રેસ જીતશે અને ભાજપ જીતશે હું નથી માનતી કે અમારા ક્ષત્રિય સમાજ ની બેનો ની લડત જીતશે અમારે કોઈ સરકારી પ્રોપર્ટી ને નુકસાન નતું પહોંચાડવાનું પણ વિરોધ દર્શાવવાનો હતો તો કેમ ત્યારે સુવડાવી દીધા ત્યારે કેમ રોજ રાજકોટ એક ભાઈ પણ બહાર નો આવ્યા હું પ્રશ્ન પૂછવા માંગુ છું સાચી લડત તો ત્યારે જ પતી ગઈ ફોર્મે ભરાવી દેવાનું પછી ટિકિટ અત્યારે ઓગણીસ તારીખે રદ ન કરે ન થઈ તો કોઈ ફોર્મ ભરે પછી કોઈ પણ વ્યક્તિ ફોર્મ પાછું ખેંચે નહીં એટલું આપણા ક્ષત્રિય સમાજોને બધાયને વિચારવાનું હોય આ સંકલન સમિતિ ઉપર રહ્યા સંકલન સમિતિ એવું કીધું કે ઓગણીસ તારીખે ટિકિટ રદ થઈ જ જશે નહીં થાય તો અમે જોવા જેવી કરશું હવે એ બધું રેવા દો આ બધું ખાલી ખોટો દેખાવ જતો આ લોકો ઉમેશ મકવાણા જે રીતના રાજા રજવાડા વિશે નિવેદન આપ્યું છે તેનો વિરોધ નથી થઈ રહ્યો કારણ કે ભાવનગર સ્ટેટે પણ તેને નિવેદન આપ્યું આ તો ઉમેશભાઈ ખુદ ભાવનગરના જ છે તો ઉમેશભાઈ એક હું યાદ દેવડાવું કે જે ભાવનગરના અમારા રાજા હતા એને ત્યાંથી વ્યસન મુક્તિનું આંદોલન ચાલુ ઓલું કર્યું હતું હોવો જોઈએ કે આપ શું બફાટ કરો છો શું બફાટ કરી રહ્યા છો અને એ જે છે કે છે કે અફીણ તો અફીણ તો છે ને અમે લોકો એટલે રાખતા હતા કે જે અમારા શરીરના ઘા વાગતા હતા એના રૂજાવા માટે રાખતા હતા અને ઉમેશભાઈને હું કહેવા માંગુ છું કે આપના નેતા અત્યારે ક્યાં છે એ જરાક આપને પણ ધ્યાન રાખવું જોઈએ તો એ કેના લીધે ત્યાં છે એ પણ વિચાર કરી લો જે નેતા કેજરીવાલ છે બરાબર ઈ અત્યારે જેલમાં છે તો શાક પકડું નતા વેચતા ઈ જે કરતા હતા હું અભદ્ર ભાષા અત્યારે આમાં નહીં બોલી શકું જે કરતા હતા એના લીધે ઈ જેલમાં છે અત્યારે કઈ એમનામ તો જેલમાં છે તો

આ આભદ્ર ટિપ્પણીઓ કરાવતા હોય છે તો કોઈ પ્રોબ્લેમ જી તો પછી હવે ઈ ક્ષત્રિય સમાજ ની છે બરાબર છે હું તો વિરોધ કરું છું ને કરતી રહીશ હંમેશા હવે ઈ સમાજ ને વિચારવાનું છે કે આપડે શું કરવું જોઈએ સંકલન સમિતિ એ તો બધાયને ગુમરા કરી દીધા છે આખા સમાન ની પથારી ફેરવી જ નાખી છે જો ભાઈ અત્યારે મેન આંદોલન હું કેવા નથી માંગતી પણ છતાંય હું કઉ છું કે અમે આંદોલન ની લડત પંદર દિવસ અનસન ઉપર પણ ઉતરી ગઈ અપવાસ પણ મેં કરી લીધા છતાંય સંકલન સમિતિએ સમાજને સમાજ ગુમા કરીને મને સાઈડ લાઈન કરીને મારી કિંમત નથી કરી તો સમાજને પણ હું સંદેશો આપવા માંગુ છું જો મારી કિંમત નથી થતી તો પછી હું સમાજની સાથે જ રહીશ આંદોલન તો ના હા પહેલેથી જ કેમકે એને એવું છું ઝંડો હાથમાં લેવો તો ઝંડો લીધો પદ્મિભા સાઈડ માં વયા જાય ને તો હું સાઈડમાં વઈ વહી ગઈ છું હવે ઝંડો લીધો છે કરો તો તમારો બોલ બદલાઈ ગયા વચ્ચે જી ના ના હું છે ને મેં મીડિયાથી દૂર રહેવા માંગતી હતી અને મારી તબિયત પણ સારી નથી અને મને સમાજમાંથી એવું કહેવા માગતું કહેવા માંગતું હતું કે ભાઈ તમે મીડિયાથી દૂર રહો અમે સંકલન સમિતિ જે અમુક વસ્તુ કરીએ છીએ કરવા દો એટલા માટે બાકી કોઈ મેં પૈસા લીધા નથી એનું મને પ્રૂફ આપે બરાબર છે નું મા નાનીનો દાવો પણ કરવાની છું પહેલાં મને પ્રૂફ આપે અને હું એ પણ કહું છું કે આ બેન છે એ બેનની હાઈ લાગશે સાત પેઢીએ તમારી નહીં ભાઈ ક્યાંય દેખાય સાત પેઢી તમારી વહી જશે આવી આ સાચી લડાઈ આપી હતી આમાં બોલે પીટી પીટી મામા બોલે રમજુબા બાપુ બોલે ઓલા કરણસિંહ બાપુ બોલે ક્યાં બોલો આપડા સો ટકા સુકામ નો પહેરાવો અમારા સમાજ ની આબરૂ પથ્થારી ફેરવાની છે લોકો સુકામ નહીં ભાઈ બરાબર છે આબરૂની પથારી ફેરવી નહીં ઓલા ભાઈ આટલું પાવરથી બોલે છે ઉમેશભાઈ કે હું રૂપાલાભાઈ નથી તેને જવાબ આપો કેમ આપતા નથી એ લોકો એવું વાયરલ કરે છે કે જે અમે કહીને એવું જ કરજો કોઈ પણ બીજું વ્યક્તિ તમને કઈ પણ સંદેશ આપે તો તમે એના સંદેશને માન્ય નો લેતા એટલે પેટનું પાપ બોલે છે કે હવે તો એમ કે હવે તો હવે એ લોકો કરે શું એ લોકોને જે કરવા નતું દેવું એટલે ધીમુ ધીમો આંદોલન અત્યારે ચાલુ રાખ્યું છે સમાનને દેખાવ પૂરતું બાકી એ લોકો કોઈ પાંચ જણાને એવું નથી કે અમે સોભિમાનની લડત લડીએ છીએ અને સોભિમાની લડત અમે જીતાવ અત્યારે તો કોંગ્રેસ જીતશે કોંગ્રેસ કદાચ એ લોકો વોટિંગ કરી એવું લાગે છે કે કોંગ્રેસને જીતાશે પણ આપણે કોઈ અભણ ગાંગડા નથી આપણે સમજવું જોઈએ કે આપણા સમાજનો હાથવો બની બનાવી રહ્યા છે આ લોકો સમિતિ સાથે જી ના ચોક્કસ હું સંકલન સમિતિ સાથે છૂ નહીં ભવિષ્યમાં પણ હું સંકલન સમિતિને હું સાથે રહીશ પણ નહીં કેમ કે સંકલન સમિતિ આઈડિયા વાપર્યો છે જ્યારે શરૂઆત હતી ત્યારે એ લોકો નવ દસ જણા જતા પછી સેકન્ડ મિટિંગ ને થર્ડ મિટિંગ દ્વારા એ લોકો બીજાને લાસ્ટ મીટિંગ હતી ત્યારે બીજાને આવરી લીધા પોતાની સાથે એટલે એવું દેખાડવા માંગે છે કે આખો સમાજ અમે સંકલન સમિતિ છીએ પણ છતાંય ખોટા હશે તો ભલે પાંચસો જણા હશે હું વિરોધ તો સો ટકા કરીશ જો ભાઈ એકલા તો એવું કઈ નથી એકલા પણ લડત આપી શકાય છે જો સાચા હોય ને તો એકલા પણ બધા પાંચ હજાર ને ભારે પડી શકે તો એ સમાજને વિચારવાનું છે કે અત્યારે સમાજે શું કરવું જોઈએ કે ગુમરા કરી દીધો અને અત્યારે સામાન્ય માણસે રથ નીકાળ્યો છે અહીંયા સંકલન સમિતિ કોઈ નથી આવવાના ગામડે ગામડે ભાઈઓ હેરાન થાય છે અને પોતાના ધંધા રોજગાર બગાડે છે અને જીતશે તો કોંગ્રેસ ભાજપ જીતશે આપડી આમાં સ્વાભિમાની લડાઈ ની કોઈ કઈ દેખાતું નથી તો થોડોક મગજ વાપરજો આપડે અમારું તો આંદોલન મને એવું લાગે છે પૂરું જ થઈ ગયું ને જયારે રૂપાલાભાઈ એ ફોર્મ ભરવાનું હતું તો ત્યારે સંકલન સમિતિ ઘરે સુઈ ગઈ હતી અને આખા સમાજ ને દીધો હતો ત્યારે અહિયાં ખાલી પચાસ માણસો ભેગા થયા હોત અને રોડ ઉપર રામથુન તો અમારે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નતું પહોંચાડવાનું પણ વિરોધ દર્શાવવાનો હતો તો કેમ ત્યારે સુવડાવી દીધા ત્યારે કેમ રોજ રાજકોટના એક ભાઈ પણ બહાર આવ્યા હું પ્રશ્ન પૂછવા માંગુ છું સાચી લડત ટિકિટ અત્યારે તારીખે રદ ન કરે ન થઈ તો કોઈ ફોર્મ ભરે પછી કોઈ પણ વ્યક્તિ ફોર્મ પાછું ખેંચે નહીં એટલું આપણા ક્ષત્રિય સમાજોને બધાને વિચારવાનું હોય આ સંકલન સમિતિ ઉપર રહ્યા સંકલન સમિતિ એવું કીધું કે ઓગણીસ તારીખે ટિકિટ રદ થઈ જ જશે નહીં થાય તો અમે જોવા જેવી કરશું

એને ત્યાંથી વ્યસન મુક્તિનું આંદોલન ચાલુ ઓલું કર્યું હતું તો ઉમેશભાઈ ઉમેશભાઈને ખ્યાલ હોવો જોઈએ કે આપ શું બફાટ કરો છો શું બફાટ કરી રહ્યા છો અને એ જે છે કે છે કે અફીણ તો અફીણ તો છે ને અમે લોકો એટલે રાખતા હતા કે જે અમારા શરીરના ઘા વાગતા હતા એના રૂજાવા માટે રાખતા હતા અને ઉમેશભાઈને હું કહેવા માંગુ છું કે આપના નેતા અત્યારે ક્યાં છે એ જરાક આપને પણ ધ્યાન રાખવું જોઈએ તો એ કેના લીધે ત્યાં છે એ પણ વિચાર કરી લો જી આ શબ્દ જે તમે કહો છો ઉમેશભાઈ મુકવાના જે નેતા કેજરીવાલ છે બરાબર ઈ અત્યારે જેલમાં છે તો શાક પકડું નતા વેચતા ઈ જે કરતા હતા હું અભદ્ર ભાષા અત્યારે આમાં નઈ બોલી શકું જે કરતા હતા એના લીધે ઈ જેલમાં છે અત્યારે કઈ એમનામ તો જેલમાં છે તો

ટિપ્પણ કરાવતા હોય છે જી તો પછી હવે ઈ ક્ષત્રિય સમાજની છે બરાબર છે હું તો વિરોધ કરું છું ને કરતી રહીશ હંમેશા હવે એ સમાજ વિચારવાનું છે કે આપણે શું કરવું જોઈએ સંકલન સમિતિએ તો બધાયને ગુમરા કરી દીધા છે ને આખા સમાજ પથારી ફેરવી જ નાખી છે જો ભાઈ અત્યારે મેન આંદોલન હું કેવા નથી માંગતી પણ છતાંય હું કઉ છું કે અમે આંદોલનની લડત પંદર દિવસ અનસન ઉપર પણ ઉતરી ગઈ અપવાસ પણ મેં કરી લીધા છતાય સંકલન સમિતિ એ સમાજને ઉગુણવા કરીને મને સાઈડ સાઇડલાઇન કરીને મારી કિંમત નથી કરી તો સમાજને પણ હું સંદેશો આપવા માંગુ છું જો મારી કિંમત નથી થતી તો પછી હું સમાજની સાથે જ રહીશ એકલું સુતા આંદોલન સંકલન સમિતિ ઉપર સવાલ ના સાઇડલાઇન હા સંકલન સમિતિએ તો પહેલેથી જ કેમ કે એને એવું જ ઝંડો હાથમાં લેવો તો ઝંડો લીધો પદ્મિનીબા સાઈડમાં વયા જાય ને તો હું સાઇડમાં વઈ ગઈ છું હવે ઝંડો લીધો છે તો કરો તો ખરા તમારો બોલ બદલાઈ ગયા વચ્ચે કાયા બતા 22 લાખ રૂપિયા લે લીધાનો પણ આરોપ જી ના ના હું છે ને મીડિયાથી દૂર રહેવા માંગતી હતી અને મારી તબિયત પણ સારી નથી અને મને સમાજમાંથી એવું કહેવા માંગતું કહેવામાં આવતું હતું કે ભાઈ તમે મીડિયાથી દૂર રહો અમે સંકલન સમિતિ જે અમુક વસ્તુ કરીએ છીએ કરવા દો એટલા માટે બાકી કોઈ મેં પૈસા લીધા નથી એનું મને પ્રૂફ આપે બરાબર છે ના કરું મા નાનીનો દાવો પણ કરવાની છું પેલા મને પ્રૂફ આપે અને હું એ પણ કહું છું કે આ બેન છે એ બેનની હાઈ લાગશે સાત પેઢીએ તમારી નહીં ભાઈ ક્યાંય દેખાય સાત પેઢી તમારી વહી જશે આવી પેઢી અફવા ન ફેલાવો આ બેન છે ને બેને આ સાચી લડાઈ આપી હતી જોઈએ બરાબર શું રિઝલ્ટ આવે છે અને મને તો હવે રિઝલ્ટ પૂરું થઈ ગયું છે ને આમાં બોલે પીટી પીટી મામા બોલે રમજુબા બાપુ બોલે ઓલા કરણસિંહ બાપુ બોલે ક્યાં સંતાઈ ગયા બધા બોલો આ સો ટકા સુકામ નો પહેરાવું અમારા સમાજ ની આબરૂ ની પથારી ફેરવાની છે એ લોકો સુકામ નહીં ભાઈ